ચૂંટણી લડવાના ગેનીબેનના હુંકાર પર શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ, જેમણે પ્રતિક્રિયા આપી છે. ગેનીબેનની ઉમેદવારી મુદ્દે તેમણે કોઈ સ્પષ્ટતા નથી કરી. તેમણે કહ્યું કે ઉમેદવાર હોય કે ન હોય, તમામ લાગ્યા છે પ્રચારમાં.
અમારા બધા જ લોકો પ્રચાર શરૂ કરી દીધો છે, માત્ર ગેનીબેને નહીં. જે માંગણીદારો, જે ઉમેદવારો હોય એ બધા જ, અને ન ઉમેદવારને ન માંગણીદાર છે એમણે પણ પ્રચાર શરૂ કર્યો છે કે પાર્ટી હાઈકમાન્ડ જે નિર્ણય કરશે એને અમે વળગીને રહીશું અને કોંગ્રેસનો ઉમેદવાર જીતે એ માટે મહેનત કરીશું.
તો કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે પૂર્વ ધારાસભ્ય અથવા તો હાલના ધારાસભ્યો કે જેને ચૂંટણી મેદાનમાં કોંગ્રેસ ઉતારી શકે છે. જોકે ગુજરાતમાં હજી સુધી છવ્વીસમાંથી એક પણ બેઠક ઉપર કોંગ્રેસે પોતાના ઉમેદવારોની જાહેરાત નથી કરી. ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના બે ઉમેદવારો જાહેર થઈ ગયા છે, ભરૂચ અને ભાવનગર, પણ કોંગ્રેસના પોતાના કોઈ ઉમેદવાર હજી સુધી જાહેર નથી થયા.